કચ્છ આશાપુરા માતાના દર્શન માટે દેશ વિદેશથી મોટી માત્રામાં શ્રદ્ધાળુઓ આવતા હોય છે, ત્યારે પગપાળા આવતા શ્રદ્ધાળુઓ માટે મોરબી જિલ્લા પોલીસ પરિવાર દ્વારા ખાસ સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. સેવા કેમ્પમાં રહેવા, જમવા સહિતની સગવડ સાથે એકસો આઠ સહિતની મેડિકલ સુવિધાઓ પણ ઉપલબ્ધ કરવામાં આવી છે.
વાંકાનેર બાઉન્ડ્રીથી કચ્છ જતા હાઈવે ઉપર અ, પોલીસ હેડક્વાર્ટર મકનસર આવેલ છે, જ્યાં મકનસર ગામના ગ્રામજનો દ્વારા છેલ્લા ઓગણીસ વર્ષથી પદયાત્રીઓ માટે કેમ્પનું આયોજન કરવામાં આવતું હતું. છેલ્લા બે વર્ષથી મોરબી જિલ્લા પોલીસ એમાં જોડાયેલ છે. ગત વર્ષે પણ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જે નાના પાયે હતું, જેથી ગયા વર્ષે જે ત્રુટીઓ અને ખામીઓ જણાયેલી એમાં સુધારો કરીને આ વર્ષે અઢીસો ત્રણસો પદયાત્રીઓને સમાવી શકાય તેવા કેમ્પનું આયોજન અહીંયા કરવામાં આવ્યું છે.